નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજે આપણે જોઈશું વાર્ષિક રાશિફળ વૃષભ રાશિનું બે હજાર ચોવીસનું વાર્ષિક રાશિફળ. તો તમારું બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે તે આ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ચલો મિત્રો, સૌથી પહેલાં જોઈ લઈએ કે તમારો રાશિ સ્વામી શુક્ર છે. તમારી શુભ દિશા દક્ષિણ છે, શુભ વાર શુક્રવાર છે અને તમારા માટે શુભ રંગ સફેદ છે. તમારો ભાગ્યેશ શનિ છે અને તમારું અનુકૂળ રત્ન હીરો છે. વૃષભ રાશિના જાતકોને આ વર્ષે પોતાને સ્થાપિત કરવા માટે સંખ્યાબદ્ધ તકો મળશે. જો આ તકોનો તમે ફાયદો લેતા શીખી જશો તો આ વર્ષ આપના માટે ઘણું પ્રગતિપૂર્ણ રહી શકે છે. દાંપત્ય જીવનના દ્રષ્ટિકોણથી આ વર્ષ સામાન્ય ફળદાયી રહેશે. પરિવારમાં તમારી સ્થિતિ અગાઉની તુલનાએ વધુ સારી રહી શકે છે. બે હજાર ચોવીસમાં વૃષભ રાશિના જાતકો ઘણી લાંબી મુસાફરી કરી શકે છે અને કેટલીક મુસાફરી દેવદર્શન માટે હોઈ શકે છે, એટલે કે તીર્થ સ્થળોએ જવાનું તેમને વારંવાર થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો માટે બે હજાર ચોવીસનું વર્ષ ફાયદાકારક રહી શકે છે. આ વર્ષે તેમને માનસિક થાક ઓછો જણાય. તમારી કાર્યક્ષમતા અને કાર્યદક્ષતાને તમે ધીમે ધીમે વધારી શકો છો, જેનો વિશેષ લાભ તમને એપ્રિલથી ઓગસ્ટના સમયગાળા દરમિયાન થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો માટે પ્રણય જીવનના વર્ષની શરૂઆત સારી રહેશે અને તમારા પ્રેમમાં સચ્ચાઈ રહી શકે છે. તમે પ્રેમમાં ગંભીર બનશો. ખાસ વાત એ છે કે તમારા પ્રિય તમને ખુશ રાખવા માટે ઘણા પ્રયત્નો કરશે. તમારી વચ્ચે પારિસ્પરિક સમજણ ખૂબ સારી રહી શકે છે. જીવનસાથી જોડે તમે ખુલ્લા દિલથી વાત કરશો અને સ્પષ્ટતા કરી શકો છો, જેથી તમારી વચ્ચે કોઈ ગેરસમજ ના રહે અને તમારા સંબંધોમાં પણ એક અલગ મજબૂતી આવશે. બે હજાર ચોવીસનો મધ્ય તબક્કો અપેક્ષાકૃત તમને અનુકૂળ રહેશે. બે હજાર ચોવીસની શરૂઆતના કેટલાક મહિનામાં મધ્યમ ફળ મળવાની આશા રાખજો અને આ સમયમાં તમે પોતાના નાણાંનો સદુપયોગ પણ વિચાર કરવો પડી શકે છે, કારણ કે બિનજરૂરી ધનહાનિના યોગ બની રહ્યા છે. છેલ્લા મહિનામાં તમારી આવકની ગતિ થોડી ધીમી પડી શકે છે. આ સમયમાં કોઈ વિવાદના કારણે નાના નાણાં ખર્ચાય તેવી શક્યતા જણાઈ રહી છે, પરંતુ તમને આર્થિક લાભ થવાના પણ યોગ બની રહ્યા છે. આગળ વાત કરીએ તો વધુ પડતું વિચારવાની આદત હોય તો તેમાં તમે સંયમ રાખો. કાયદા કાનૂન અંગેના કામકાજ કરતા હશો તો આ વર્ષે ઓક્ટોબરમાં તમારે વિશેષ કાળજી રાખવી પડી શકે છે. નોકરિયાત લોકો માટે વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત અને થોડા મહિના ખૂબ સારા રહેશે. નોકરીમાં તમને મનવાંછિત બદલીના યોગ પણ શક્ય બનશે અને તેનાથી એકંદરે તમારી છાપ પણ વધુ મજબૂત બનશે. તમે પ્રગતિની અને બઢતીની તકો પ્રાપ્ત કરી શકો છો. જો તમે વ્યાપાર કરતા હોવ તો બે હજાર ચોવીસની શરૂઆત ઘણી સારી જણાઈ રહી છે.
વિદેશ વ્યાપારમાં પણ તમને સારો ફાયદો મળવાના એંધાણ દેખાઈ રહ્યા છે અને કેટલાક નવા સંપર્કો પણ બની શકે છે, જેનાથી તમારા વેપારની ક્ષિતિજમાં વિસ્તરણ થઈ શકે છે. વૃષભ રાશિના જાતકોને આ વર્ષે જન્મના ગ્રહો અનુકૂળ હશે તો આ વર્ષે આવકમાં સુધારો થઈ શકે છે. આમ છતાં પણ ધન ખર્ચ બાબતે થોડી કાળજી રાખવી જરૂરી છે અને તમને આ વર્ષે બચત વધારવાની સલાહ છે. આ બચત નજીકના સમયમાં ઉપયોગી બની શકે છે. જૂની ઉઘરાણી હોય તો કાળજીપૂર્વક પ્રયત્ન કરવાથી આંશિક સફળતા મળી શકે છે. સાથે સાથે આકસ્મિક ધનલાભના યોગ પણ બની રહ્યા છે. બે હજાર ચોવીસની શરૂઆત શિક્ષણના સંદર્ભમાં મધ્યમ ફળ આપનારી રહી શકે છે, કારણ કે તમારી એકાગ્રતામાં ઘટાડો આવવાથી તમે કેટલાક અઘરા વિષયોમાં વધુ સારું પકડ જમાવી શકશો નહીં. આ કારણે શિક્ષણમાં તમારે સમસ્યાનો સામનો કરવાની તૈયારી થોડી રાખવી પડશે. જો કે સફળતા માટે મહેનત કરવી પડશે. બે હજાર ચોવીસના ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં તમને અભ્યાસમાં સારી સફળતા મળવાની યોગ બની રહ્યા છે. આ વર્ષે તમે ઉચ્ચ અભ્યાસની મહેનતથી સફળતા મળી શકે છે. જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તો તેમાં તમને અગ્રસ્થાને રહેવાના શુભ યોગ બની રહ્યા છે. આગળ વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત મધ્યમ ફળદાયી જણાઈ રહી છે અને કેટલીક નાની નાની બીમારીઓનો સામનો પણ કરવો પડી શકે છે. બે હજાર ચોવીસનો મધ્ય ભાગ આરોગ્યની દ્રષ્ટિએ એકંદરે ઘણો સારો જણાઈ રહ્યો છે, કારણ કે આ સમયગાળામાં તમારામાં ચુસ્તી અને સ્ફૂર્તિનું પ્રમાણ ઘણું સારું રહેશે. તમે પોતાની જાત પર વધુ સારું ધ્યાન આપી શકશો, પરંતુ અચાનક કોઈ સમસ્યા થાય અને તુરંત સાજા થઈ જવાય એવું પણ બની શકે છે. તમે વધુ પરેશાન તો નહીં થાઓ, પરંતુ જેટલી સાવચેતી રાખશો એટલા તમે ફાયદામાં રહેશો. સ્વાસ્થ્ય બાબતે અંતિમ મહિનો થોડો ચિંતાનો વિષય જણાઈ રહ્યો છે. તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને વર્ષ બે હજાર ચોવીસ મહિલા વર્ગ માટે વર્ષની શરૂઆતમાં બહેનોએ પોતાના આરોગ્ય બાબતે વધુ કાળજી રાખવી પડશે. વ્યવસાય ક્ષેત્રમાં સંકળાયેલી મહિલાઓએ હરીફ તથા ઉચ્ચ મેનેજમેન્ટની રીતિનીતિ બાબતે વધુ સભાન રહેવાની જરૂર છે. સાથે સાથે ઘર પરિવાર કે કાર્યના ક્ષેત્રે આપ અહમ કે જીદ છોડીને સમાધાનકારી વલણ અપનાવશો તો લોકોમાં પ્રિય બની જશો અને આપનું કામ પણ ખૂબ જ સરળતાથી પાર પાડી શકો છો. અગાઉના કાર્યોમાં ધીરજથી આગળ વધી શકાય. મોસાળ પક્ષ કે પિતરાઈ ભાઈઓનો સહકાર મેળવવા મનથી પ્રયત્નો કરવાની સલાહ છે. તમારો ભાર આ વર્ષ દરમિયાન હળવો થવાનો યોગ બની રહ્યો છે. સાથે સાથે મિત્રો, તમારે નાની મોટી પરેશાની હોય તો તેમના માટે પણ હું તમને આ વર્ષ દરમિયાન એક ઉપાય બતાવી શકું છું કે તમે તમારા કુળદેવી માતાજી તથા ઈષ્ટદેવની ભક્તિ કરો, સૂર્યદેવને પાણી અર્પણ કરો અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, તો આ મંત્રથી તમને સારો એવો લાભ મળી શકે છે. સાથે સાથે તમે સુંદરકાંડનો પાઠ પણ કરી શકો છો.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માગો છો અને તમને આ રાશિમાં કે રાશિફળમાં અથવા તમારી કુંડળીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મારી ચેનલમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. આજના વિડીયોમાં મિત્રો તમે અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.